બીજ ગામે સમસ્ત કોળી સમાજનો બીજો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. 35 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સાંસદ, ધારાસભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. વેરાવળ તાલુકાના બીજ ગામે સમસ્ત કોળી સમાજનો બીજો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ઉત્સવના નાનુ ગોર બાપાની વાડી મેઇન રોડ ખાતે યોજાયો હતો, જેમાં 35 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં દીકરીઓને 60 જેટલી વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. સમાજમાં કુરિવાજોને તિલાંજલિ આપી સમાજમાં એકતા, સંગઠન, શિક્ષણનો વ્યાપ વધે અને ખોટા ખર્ચાઓથી બચે તે માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરવામાં આવી હતી. ખાસ વિશેષ એ જોવા મળ્યું હતું કે વિશાળ સંખ્યામાં લોકો દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સામૂહિક મહાઆરતી ઉતારવામાં આવી હતી. એક જ પતંગમાં વિશાળ સંખ્યામાં લોકોએ ભોજન લીધું હતું. આ સમૂહ લગ્નમાં નવદંપતીને આશીર્વચન આપવા માટે પાઘેશ્વરી આશ્રમ મટાણાના ઉપવાસી મહંત કરશનદાસ બાપુ, જૂનાગઢ ગીર સોમનાથના યુવા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ બચુભાઈ વાજા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ વાજા, માંગરોળ જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન બાબુભાઈ પરમાર, પ્રાચી કોળી સમાજ ટ્રસ્ટના પ્રમુખ મેરામણભાઈ વાજા, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન ધીરુભાઈ સોલંકી, વેરાવળ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પાસાભાઈ વાળા, રાજાભાઈ ચારિયા, દેવાયતભાઈ મેર રામપરા, દેવેન્દ્રભાઈ સોલંકી, રામભાઈ ચૌહાણ, રમેશભાઈ કેશવાલા સહિતના દરેક ગામના આગેવાનોશ્રીઓ સહિત તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તથા સરપંચશ્રીઓ તથા ઉપસરપંચશ્રીઓ તથા સામાજિક, શૈક્ષણિક તજજ્ઞો, અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બીજ ગામના આગેવાનો, યુવાનો અને સમગ્ર ગ્રામજનો હાજરી આપી અને ભાવભેર આ સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર શૈલેષવાળા, પ્રાચી તીર્થ.
આપણું નામ અને પરિચય.
મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે બીજ ગામે સમસ્ત કોળી સમાજ દ્વારા 35 સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું. ત્યારે આજે નવયુગલો પ્રભુતામાં પગલાં મૂક્યા છે, તેમને તેમના જીવનની મેં શુભકામના પાઠવી અને બીજ ગામના તમામ લોકોને અભિનંદન આપ્યા. કાર્યકરો, વડીલો અને તમામને કીધું કે આવું સારું સરસ મજાનું કાર્ય કરતા રહ્યો, વધારેમાં વધારે આવું કાર્ય કરતા રહ્યો, એનાથી ગામ અને સમાજને બહુ મોટો ફાયદો થઈ શકે અને એના માટે ફરી પણ તેમને શુભકામના પાઠવી છે.
વિમલભાઈ, ખાસ કરીને જણાવો, સમાજના માધ્યમથી શું સંદેશો આપશો?
સમાજના માધ્યમથી શું સંદેશો આપશો લોકોને?
સમાજના માધ્યમથી સમાજને સંદેશો આપવા માગું છું કે સમૂહ લગ્ન કરવાથી સમાજને એક મોટો ફાયદો થાય છે. આજે જે સમૂહ લગ્ન થયા છે એટલે એક એક સમૂહ લગ્ન દીઠ 5-5 લાખ રૂપિયાનો ફાયદો થયો છે, એટલે અંદાજિત 1થી 1.5 કરોડ રૂપિયાનો આજે સમાજને ફાયદો થયો છે. એમ જે પાટણ થતા હોય, ડાભોર થતા હોય, આ તમામ જગ્યાએ તમામ સમાજના કોળી સમાજને સમૂહ લગ્ન કરે તો આજે સમાજને એક વર્ષનો કરોડો રૂપિયાનો ફાયદો થાય. અને એ સમાજના દીકરા દીકરીઓ અને એના મા બાપને મેં કીધેલું છે, આ ખાસ કરીને આ રૂપિયા છે તમારા દીકરા દીકરીને ભણાવવામાં અને ભણતર માટે તેનો ઉપયોગ કરવામાં આવે, તેથી સમાજના દીકરા દીકરી ભણતર માટે આગળ વધી શકે અને સારી નોકરીઓ પણ મળી શકે અને એને સમાજને આગળ વધારી શકે.